ચાલો કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગસ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક Kiran એકાશી point three one two three. ચાલુ કથા પ્રસંગ ચાલે છે. સાકારપણા અને નિષ્ઠા એ વિશે ખૂબ વાત આવી. ક્યારે થાય? આપણામાંથી દેહભાવ ટળે ત્યારે. જ્યાં સુધી આપણામાં દેહભાવ છે ત્યાં સુધી સામી વસ્તુમાં સાકરપણા નિષ્ઠા થાય નહીં. શા માટે? દેહદર્શી દેખે પોતા જેવા સંસારી. મારામાં કામ છે એટલે હમામાં દેખું છું. મારામાં ક્રોધ, લોભ, સ્વાદ, સ્નેહ છે એટલે હું એમાં દેખું છું. એટલે સાકરપણા નિષ્ઠા થતી નથી. સ્વામી કે વાંક આપણો છે અને આપણે બીજાના માથે નાખી દઈએ. વાંક આપણો છે પણ આપણે બીજા માથે નાખી દઈએ છીએ. મહારાજ કે જીવ અને મન એવું છે. સ્વભાવ ટળે ત્યારે સાકરપણાની નિષ્ઠા કહેવાય. પોતાનું ધાર્યું છોડી દે ત્યારે સાકરપણાની નિષ્ઠા કહેવાય. હું ટળે હરી ઢોકળા તે ટળાય દાસ. અહમભાવ ક્યારે ટળે? તો ભગવાનના ભક્તો એના દાસ એના દાસ થઈને રહીએ. દાસના દાસ થઈ રહે સત્સંગમાં, ભલી ભક્તિ માનીશ રાશિસ તેના રંગમાં. ભગવાન કૃષ્ણ જ્યારે નરસિંહ મહેતા કરતા લઈને ભજન કરતા હતા ત્યારે ભગવાનને પાછળ એ મંજીરા વગાડતા હતા, ધણીંગ ધણીંગ ધણીંગ. આગળ નરસિંહ મહેતા, પાછળ કૃષ્ણ પરમાત્મા. દેહ ભાવ ભૂલાય તો થાય. તો જે કરવું હોય સેજે થાય. સંકલ્પ બંધ કરો એટલે ધાર્મિક વસ્તુ સેજે યાદ રહી જાય, યાદ રાખવી ન પડે. પણ પેલા સંકલ્પ છે છોડવા પડે તો એ થાય. હમ એ કોઈ વસ્તુ ગહન નથી કાંઈ, ગમે તમે જો, બધી હેલી વસ્તુ છે. સમજાણું? બધી વસ્તુ હેલી છે. એટલે સાકારપણાની નિષ્ઠા, એમાં સ્વામી કે બરવાલ હોય નહીં. અને જે કાંઈ ભૂલ છે એ આપણી છે. ભગવાન અને મોટા પુરુષ એ તો સામેથી જીવનું કલ્યાણ કરવા પધાર્યા છે, પણ આપણી અવળી અવળાય છે ને એટલે આપણે અવળા હાલીએ છીએ. અવળા આશ્રમનો જીવ જાવ તું દ્વારકા અને નીકળ્યો મારો ભાઈ દીવ દીવ દીવ. હા, ક્યાં જાવ તું? હમ યસ જય ભગત દ્વારકા જાવ તું, નીકળ્યા ક્યાં? દીવ. આ થોડી જીભાન છે છૂટ રાખવાની, શબ્દો કઈ જવાબ દેવામાં એમ તો કે ક્યાં દેવો ગા. હમ સાકારપણું એટલે શું? આપણો દેહભાવ ટળે. આપ ટળી મળ્યા ભગવાનમાં, જેના આપમાં હરિનો વ્યાપ. હું ટળે હરિ ઢુકડા તે ટળાય દાસ. દાસ થાય એટલે હું પણ ટળી ગયો. જોયું? બીજી વાત આવી દેવસી ભગતની. લોહાર જ્ઞાતિમાં તે સત્સંગ છે એ બધો દેવસી ભગતનો હતો. પહેલાં આંબા રહેતા, આંબડી ખીજડીયા પાસે એવું, ત્યાંથી પીઠવા જરા આવ્યા, પાંચને પડખે મંદિર, ત્યાં નીકળવાનું. ગુણાતીતાનંદ સ્વામી સવારના પોરમાં મંદિરમાં સાડા પાંચ છ વાગે પ્રભાતીએ બોલતા હતા, કીર્તન બોલ. અને હું હતા મોટા પંથમાં, એટલે કીર્તન ભક્તિ બહુ, સ્વામી સુર બહુ સારો ને, પણ બાર વાત સાંભળે બહુ કીર્તન. એમ કરતાં કરતાં મન લાગ્યું, પછી અંદર આવ્યા, પગે લાગ્યા અને ધીમે ધીમે કરતાં સત્સંગી થયા. જોઈને એના જીવમાં વસ્તુ પડી હતી, કીર્તન ભક્તિ પ્રિય, સમજ્યા ને, એને ખેંચી લાવ્યા. જો ગુણાતીતાનંદ સ્વામી કીર્તન બોલતા હોય, પ્રભાતિયા ધાર્મિક જે હોય તે, ત્યાં બાર બધે ઓસરીમાં બારોબાર બજાર છે, બજાર બારી પડતી અને ત્યાં પછી બે સાંભળતા.
એટલે આપણે શું કહેવાનું છે? સ્વામી બાપા કે શિક્ષા પરથી મૂર્તિમાન ક્યારેક કહેવાય આજની તારીખમાં તો બસો ને બાર શ્લોક છે, એના એક શ્લોક એક જ ફળ, ઓનલી વન, ઓનલી વન, એક જ એક શ્લોક અણી શુદ્ધ પાળે એવા ભક્ત પૃથ્વી પર સત્સંગમાં હોય એટલે શિક્ષાપત્રી મૂર્તિમાન પૃથ્વી પર છે, છે અને છે. એક જ શ્લોકો બધીને. એમ એને મહારાજ આજ્ઞા પાડી, અમારા આશ્રિત હોય એને ગેરશબ્દ ક્યારે બોલવા નહીં, હોળીના ફાગ બોલવા નહીં, ન બોલ્યા. પટેલે લાલચ આપી, આ તે બીજું ખૂબ કર્યું, નહીં લલસાણા નહીં, નહીં. તું કેટલા ઘઉં નાખી દઉં, ભર નાખી દઉં, જે કહીએ, પણ મારી દુકાનમાં માલ નથી અને મારે વેપાર શેનો કરવો? તમે લેવા આવ્યા છો બરાબર છે, પણ એ વસ્તુ મારી પાસે છે જ નહીં. મારી પાસે વસ્તુ હોય તો આપણે વેપાર કરવાનો હોય ને, નથી, નહીં થાય. તો ગામમાં કાંઈ વાંધો નહીં, તમે મારા શરીરના ધણી છો પણ મારા જીવના ધણી નથી, યાદ રાખજો. મારા જીવના ધણી તો ભગવાન સ્વામિનારાયણ છે. તમે તો ખાલી પંચભૂતનું શરીર છે એટલે અહીં રહ્યા છે એટલે એના પૂરતું છે, બાકી નહીં. એમ કહી દીધું. મારા જીવના ધણી સ્વામિનારાયણ છે, એ બીજું નથી કે નહીં કે. પણ શિક્ષાપત્રી મૂર્તિમાન સ્થાપન કરતા ગયા, યાદ રાખવાનું. જેવા જોશી જો એને કીધું મારા આશ્રિત હોય અભક્ષ વસ્તુ ડુંગળી લાણ આદિ ખાવાની, એને ખાધા નહીં અને જેતપુર છોડી દીધું. બોલો, જેતપુર છોડી દીધું કેને ખાતર? મારા ભગવાન પુરુષોત્તમ નારાયણ એની આજ્ઞાને ખાતર. એને બોલ, હા, શું કીધું? જેની આજ્ઞા એની ઉપાસના, જેની ઉપાસના એની આજ્ઞા. હમ દરબારે કીધું કે કદાચ એ હાથ ન ખાઈ લો, કાલે ઉપવાસ કરી નાખો, પ્રાયશ્ચિત થઈ જાય કે નહીં? ના એટલે ના, ભગવાન સ્વામીને ના પડી છે બસ. એને એમ કહી દીધું. જેવા જોશી દરબાર જેતપુરના.
હા, પાવર કેનો છે? એનો. સ્વામી કે બળ કેનું છે? ભગવાનના નામનું. તેજ એટલે શું કહેવાય? ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ એ તેજ કહેવાય. અને પછી તેલ ચોપડે મોઢામાં અને ઝળક થાય એ તેજ ન કહેવાય, એ તો ડુપ્લિકેટ કહેવાય. એટલે ઓરિજિનલ અંદર અંદરથી તેજ નીકળે. જો હમ અંદરથી મોઢામાં તેજ આવે, બોલો. એના નિયમ ધર્મ એ એના શરીરમાં ભર્યા છે. જો તેજ એટલે સ્વામી કે ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ, મહિમા, ઉપાસના, નિષ્ઠા, આત્મનિષ્ઠા, આ જે બધું છે ને એ બધું ગુણ છે. એ રૂપે તેજ, સમજો. આ પ્રકાશ કરો એ નહીં, લાઇટો કરી અને પ્રકાશ થાય એ તો છે જ, પણ આપણામાં જે લાઇટો છે એ આપણે કરવાની છે. હમ છે ને બધામાં કે નથી? નથી? બોલો, બધામાં છે, પણ આપણને ખબર પડતી નથી જી. એટલે ભગવાન સ્વામિનારાયણ આજની તારીખમાં મૂર્તિમાન સ્વરૂપે લેવા હોય તો એની આજ્ઞા, એના મંદિર, એના સાધુ, સત્સંગી, આચાર્ય, પુસ્તક, આ બધું મૂર્તિમાન છે. એટલે ભગવાન સ્વામિનારાયણ આજની તારીખમાં એક નવ બે હજાર ચોવીસ આજની તારીખમાં ભગવાન છે, છે ને છે. સમજાયું? કઈ? એક નવ બે હજાર ચોવીસ આજના દિવસે મંગળમય પ્રભાતની અંદર ભગવાન આ સભાની અંદર છે, છે, છે અને છે. ભૈયા નથી ગયા, છે હજુ. એટલે સાકરપણા નિષ્ઠા એ કહેવાય. દેહભાવ ટળી ગયો એટલે પૂરું થઈ ગયું. નડે શું? આપણી ભૂલ છે અને આપણે ભગવાનના ભક્તમાં દાખલ કરીએ છીએ. મોઢામાં ડાઘ આપણો છે અને અરીસાનો વાઘ કરીએ, અરે અરીસે મારું મોઢું બગાડે, તોડી નાખ્યો.
હમ અરીસે મારું મોઢું બગાડી દીધું. લ્યો, બસ એનો શું વક? એ ભગવાનના ભક્ત અરીસા છે, જેવા આપણે હોય એવા દેખાય. બોલો, કેવા આપણે સહી એ બધું એ અરીસા છે. એ ભગવાનના ભક્ત પાસે બેહી તો આપણને ખબર પડે ક્યાં બેઠા છે. સ્વામી કે એક પાસે બેહો તો દોષ ટળી જાય અને એક પાસે બેહો તો દોષ ઉત્પન્ન થાય. એક પાસે બેહો તો ઘાટ ટળી જાય, એક પાસે બેહો તો ઘાટ ન હોય મંડે થવા. સ્વામી કે બે વ્યક્તિમાં જોઈએ એમ અમારી જિંદગીમાં બે વ્યક્તિ જોઈએ. એક પાસે બેહી તો શાંતિ થઈ જાય એ પણ જોયા, અને એક પાસે બેહી તો જગતના ઘાટ મંડે થવા એવા પણ જોયા. સ્વામી કે અમારી જિંદગીમાં નામ દીધા નથી હો, દીધા પણ લખવા નથી, સમજે ને? પછી નામ દીધા પછી પણ લખ્યા નથી. સ્વામી ના પણ લખવાનું નહીં કે. બોલો, આ સત્સંગ છે, અરીસો છે. સ્વામી કે અરીસો બધા દેખાડી દો. સત્સંગ છે સમુદ્ર. સમુદ્રમાં કોઈ આત્મઘાત કરે, જીવ હોય ત્યાં સુધી રાખે, પછી જવા દે. મોજો આવે ને શરીર કાઢી નાખે બરાબર, ન રાખે પછી. એમ સત્સંગ છે એ સમુદ્ર છે, જ્યાં સુધી આપણામાં સારા ગુણ ત્યાં હોય ત્યાં સુધી રાખે, અને પછી મારે ધક્કો વહી જાય કાંઠે, પછી માછલા બધું ખાઈ જાય. કામ, ક્રોધ, લોભ, સ્વાદ, સ્નેહ, માન, દમ, ઈર્ષા, કપટ, અસા, તેસા, આ બધા એના કામમાં આવી જાય ને ખરું. અખંડાનંદ સ્વામી કીધું ને હાવજને કે ખા ખા, તારું ખાવા છે ખાઈ જા, જો તારા ઉપયોગમાં મારું શરીર આવ્યું. અખંડાનંદ સ્વામી કે અખંડાનંદ જો ચાર હાવી સામે ગયા, વાહ વાહ, પધારો પધારો પધારો. આમ થાપો ઉગમ્યો તો એ ભાઈડો ડેર્યો નહીં, વાહ, સાતી કરીને ઊભો રહ્યો. હા, ચંદુની સાથી હતી. હા, ચંદુની સાથી હતી હા મેં બોલો, સત્રીની હોય, બત્રીની હોય. હા, કે છે ને આ તો સત્રીની સાથી છે ભાઈ. જો બત્રીસ હોય, સન્નું હોય, બાસઠ હોય, પાંસઠ હોય. બોલો, એટલે ભગવાન કેવી રીતે છે એની આજ્ઞા છે, એની ઉપાસનાના નિયમ ધર્મ છે, એ છે માટે છે. જો જેનું કાર્ય છે તો કારણ તો હોય કે ન હોય? કે ન હોય? બોલો, હોય તો હા પડે કે ના પડો તો બસ. જેનું કારણ છે તો એનું કાર્ય હોય હોય ને હોય. કારણ રૂપ કહાવે ધર્મસૂત તમારા બાળક કારણ રૂપ કહાવે. આ સૃષ્ટિ રસાણીને એને કોઈ કારણ એ છે. આ ભગવાને આ સૃષ્ટિ બ્રહ્માને કીધું તો ઠપ કરી, બ્રહ્માએ સૃષ્ટિ ઠપ કરી. ધર્મસૂત, ધર્મ તમારો સૂત કારણ રૂપ કહાવે. કારણ અને પછી એનું કાર્ય મોક્ષ કરવો એ, કલ્યાણ કરવું એ, માયા પર કરવા એ, હા, એ કેનું કામ છે? ભગવાનનું. એનું શું કહેવાય? કાર્ય. અને ઓલું શું કહેવાય? કારણ. હમ સ્વામી એટલે બાબાને પ્રશ્ન કર્યો ને, હા તમે લખ્યું ગુણાતીત સ્વામી કે અમે ગયા, એક બાવો હતો ને બેઠો, પણ પૂછ્યું કારણ હું કાર્ય હું, તમને ખબર ન પડે કે હું કરું તો કરો તો કે ભગવાન છે ને શું કહેવાય? કારણ. અને સૃષ્ટિ છે ને એ કાર્ય કહેવાય. ઓહો, એમ એમ કોઈ સભા જીતી લીધી સ્વામી કે નથી ભાગ્યા. બોલો શું કરો? બીજું કે લઘુશંકા એટલે ખાવા પીવાની બડી ચીજ હે. બીજો નંબર સમજે ને, બીજો નંબર હતો ને એને લઘુશંકા શું કહેવાય? કે ખાને પીણી બડી ચીજ હે. બોલો હવે શું કરો તમે? આવા હોય તો દેશને ઉથલ પાથલ કરી નાખે. ગામમાં મુક્ષુ જાય તો શું કરે? બીજા કરો મુક્તાન સ્વામી ન ગયા, આત્મા સ્વામી ઉથલ પાથલ કરી નાખ્યો. તો આ તો બીજો ધીરજવાન હતો, સારું ધીરજ રાખી કરી લીધું એમ અવળું. સહજાનંદ સ્વામી મહારાજની જય.